રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામ ખાતે લેવા પટેલ સમાજના આસ્થાના પ્રતીકમાં મા ખોડલમાનું ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પરંપરાગત રીતે આ વર્ષે પણ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજથી શરૂ થતી નવરાત્રીના પ્રથમ નોરતાના દિવસે કાગવડ ગામથી ખોડલધામ સુધી પદયાત્રા યોજાઈ હતી. કાગવડ ગામથી ખોડલધામ રથમાં બિરાજમાન મા ખોડલમાની મહાઆરતી કર્યા બાદ ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલે પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. ખોડલધામના નેજા હેઠળ વિવિધ સંમતિ સહિત ગામથી મોટી સંખ્યામાં પદયાત્રીઓ જોડાયા. પદયાત્રા ખોડલધામ મંદિરે પહોંચ્યા બાદ ખોડલમાની મહાઆરતી, ધ્વજારોહણ, નવ દિવસ સુધી મહાયજ્ઞ યોજાશે. સાથે જ નવરાત્રીના નવ દિવસ સુધીમાં ખોડલમાના શણગાર, હવન અને ધ્વજારોહણ કરી શ્રદ્ધાળુ આરાધના કરશે. ખોડલધામ મંદિરના સંપૂર્ણ પરિસરને શણગાર કરવામાં આવ્યો છે. પદયાત્રામાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ, ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિતના મોટી સંખ્યામાં લેવા પટેલ સમાજ પદયાત્રામાં ઉમટી પડ્યા. ખોડલધામના ચેરમેન નરેશ પટેલે જણાવ્યું હતું, આખા ગુજરાતમાં ખોડલધામ સાડત્રીસ જેટલી ગરબીઓનું આયોજન કર્યું છે. સાથે જ આખા વિશ્વમાં શાંતિ સ્થપાય તેવી માં ખોડલને પ્રાર્થના કરી હતી.
ખોડલધામ ટ્રસ્ટના પરંપરાગત મુજબ આજે આ પંદરમી પદયાત્રા કાગવડ ગામેથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે. ધ્વજારોહણ પણ થયું છે અને આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખોડલધામ આખા ગુજરાતમાં સાડત્રીસ ગરબીનું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની જનતાને અને આખા દેશમાં આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર સૌને મારી શુભકામનાઓ. મા ખોડલ અને મા જગદંબા આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર બધાને હેમખેમ રાખે, બધાને આનંદમાં રાખે અને વિશ્વમાં શાંતિ સ્થાપે એવી આ તકે માના ચરણોમાં પ્રાર્થના કરું છું. આજે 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 નવરાત્રિના પર્વે કોઈ પણ રાજકારણ, કોઈ પણ સામાજિક વાત કરવી અયોગ્ય ગણાય. ફક્ત ને ફક્ત માતાજીના ચરણોમાં આજે વંદન કરી અને વિશ્વમાં શાંતિ સ્થપાય એવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ.
સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.